જય હિન્દ મિત્રો. હમણાં ન્યૂઝમાં એક તાપી જિલ્લાની અંદર બેનામી સંપત્તિ અને બેનામી વ્યવહાર માટેનું એક રેકેટનો પર્દાફાશ થયો. એની અંદર વિગત એવી છે કે તાપી જિલ્લાનો જે ગામડાઓ છે ત્યાંના જે લોકો છે, જે અશિક્ષિત લોકોનો આ લોકોએ દુરુપયોગ કરી અને તેની પાસેથી નજીવી એવી 2500 રૂપિયા રકમનું એને બેનિફિટ સમજાવી અને આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ લઈ અને એના પાન કાર્ડ કઢાવી નાખ્યા અને અમુક અમુકને જે સાઇન નહોતી આવડતી એની સાઇન પણ ડુપ્લિકેટ કરી નાખી અને પાન કાર્ડ કઢાવ્યા પછી સુરત જિલ્લાની ખાનગી બેન્કોની અંદર એના એકાઉન્ટ ખોલાવ્યા અને ટોટલ 45 એકાઉન્ટની અંદર 350 કરોડ રૂપિયાનો બેનામી સંપત્તિનું ટ્રાન્ઝેક્શન કરી નાખ્યું. એટલે એક એક નામ ઉપર 6-6 કરોડ ઉપરનું ટ્રાન્ઝેક્શન ઝીકી નાખ્યું અને એને કારણે આપણા ભારત દેશને આયકર વિભાગને આ લોકોએ કવડો નુકસાની કર્યું છે. વિચારો, આ તો ખાલી એક થોડા ઘણા જ પકડાણા છે, આની જો તટસ્થ તપાસ થાય ને તો ઘણા હાથમાં આવે એમ છે. પરંતુ આપણને એમ થાય કે સારું, આવું કઈ રીતે શક્ય બને? કારણ કે આપણે જો એક સેવિંગ એકાઉન્ટ પણ ખોલાવવું હોય ને બેંકમાં, તો આપણને એ લોકો આધાર કાર્ડ લાવો, પાન કાર્ડ લાવો, આપણને અહીંયા પોતાને બોલાવે, વેરિફિકેશન કરાવે, પછી આપણું ખોલે. એમાં કાંઈ આધાર કાર્ડ પાન કાર્ડમાં જો આમ તેમ હોય તો પણ નથી ચલાવતા અને આપણે પોતાને અહીંયા ન જઈએ તો પણ નથી ચાલતું. એની જગ્યાએ આ લોકો આ ભ્રષ્ટાચાર કઈ રીતે કરે છે? તો આ ભ્રષ્ટાચાર કરવા માટે આ લોકો સરકારની હારી મળેલા હોય છે. સરકારની અંદર જે નેતાઓ આપણે છૂટીને મૂકીએ છીએ, નેતાઓને બદલે ઘેટાઓ કહીએ તો ચાલે, કારણ કે જેને ખાલી ને ખાલી પોતાના ઘર જ ભરવા છે ને એ ઘેટા જ કહેવાય. એટલે એ ઘેટાઓને આ લોકો હારી ભાગમાં ભેળવે અને એને કારણે જે પણ ભ્રષ્ટ અધિકારીઓ જ્યાં જ્યાં બેઠા છે ને એનો ફાયદો લઈ અને આ લોકો આવા રેકેટ કરતા હોય છે અને એને કારણે જનતાને નુકસાન થાય અને આપણી દેશની તિજોરીઓને પણ નુકસાન કરે છે. એટલે આવા જેટલા જેટલા નાલાયકો ઘેટાઓને આપણે બેહાર્યા છે ને એને હવે આપણે એને ત્યાંથી રજાઓ આપવી પડે એમ છે.